અમારા સંકલન સમિતિની અંદર એક ચર્ચા થઈ છે. આવતીકાલે વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય અમારા લાડીલા ધર્મેન્દ્રસિંહ બાપુ આવતીકાલે રૂપાલાનો વિરોધ કરશે અને ક્ષત્રિય સમાજ સાથે છે અને હશે એવી બાહેધરી આપશે તો વાઘોડિયા વિધાનસભા અમારા ક્રાઇટેરિયામાં નહીં આવે. જો એ અમને કાલે બાહેધરી નહીં આપે તો વાઘોડિયા વિધાનસભા બી ક્રાઇટેરિયામાં આવશે.
બાપુ કઈ રીતેનો વિરોધ કરે?
રૂપાલા જે શબ્દ બોલ્યો છે એનો ધર્મેન્દ્રસિંહ બાપુ વિરોધ કરે છે અને સમાજની સાથે છે અને આવતા ભવિષ્યમાં પણ એ રૂપાલાનો વિરોધ કરતા રહેશે અને સમાજને જરૂર પડશે કે ભાજપમાંથી બી રાજીનામું આપે.
બાપુને સીટ છોડવી પડશે? આ વિરોધ કરીને તો સીટ તો છોડવી પડશે ને?
વિરોધ એટલે જ્યારે એક પરિસ્થિતિનું એવું નિર્માણ થયું કે જ્યારે અમે સમાજે એમને પોતાના બલબૂતાએ વાઘોડિયા વિધાનસભામાં ભાજપ સામે, કોંગ્રેસ સામે, એક એમપી એમએલએ સામે જ્યારે જીતાડ્યા ત્યારે સમાજે એમને જીતાડ્યા હતા. અને આજે પણ જ્યારે સમાજે એમને કીધું કે ભાઈ, ભાજપમાં જાઓ તો વાઘોડિયાના કામ થાય, ત્યારે રૂપાલા વિવાદ પેદા થયો નહોતો. ત્યારે ભાજપની નીતિ અને નિયત આપણને ખબર નથી, પણ હવે પરિસ્થિતિનું નિર્માણ થયું છે. જો ધર્મેન્દ્રસિંહ બાપુએ રૂપાલાનો વિરોધ કરવો પડશે અને સમાજને સમર્થન કરવું પડશે તો સમાજ ધર્મેન્દ્રસિંહ બાપુને સમર્થન આપશે.
શું નામ તમારું?
મહેન્દ્રસિંહ રાઠોડ, હું રાષ્ટ્રીય પ્રવક્તા, ક્ષત્રિય સમાજ.